પાવાગઢ શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત ભવ્ય યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. આજે આ યજ્ઞશાળાના લોકાર્પણ નિમિત્તે મંદિરના મુખ્ય ટ્રસ્ટીની ઉપસ્થિતિમાં સહસ્રચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ પાવાગઢ શ્રી કાલિકા માતાજી શક્તિપીઠ ખાતે વર્ષોથી જેની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી તે યજ્ઞશાળા હવે નિર્મિત થઈ ચૂકી છે. આજે સવારે સંસ્થાના અધ્યક્ષ સુરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આ નવીન યજ્ઞશાળાનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગને યાદગાર બનાવવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સહસ્રચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ, પંચમહાલ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, હાલોલ ડીવાયએસપી સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા. યજ્ઞશાળાના લોકાર્પણ બાદ ચોવીસ કલાક અવિરત ચાલતા અનુષ્ઠાનનો સંકલ્પ લેવામાં આવ્યો, જેમાં ચોવીસ કરોડ નવાર્ણ મંત્રની આહુતિ આપવામાં આવશે. હવેથી માઈ ભક્તો પોતાના પારિવારિક નવચંડી જેવા ધાર્મિક કાર્યક્રમો પણ આ પવિત્ર સ્થાન પર કરી શકશે. પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરની સામે જ આ યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી અશોક પંડ્યાએ હવેથી જે કોઈ માઈ ભક્તો આ યજ્ઞશાળામાં હવન, યજ્ઞ પૂજા, નવચંડી જેવા કાર્યક્રમો કરવા માંગતા હશે તે માટે ભક્તોએ અગાઉથી મંદિર ટ્રસ્ટ પાસે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે તેમ જણાવ્યું છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
ડાબા હાથમાં કંકુ ચંદનની વાટકી લઈ લેવાની. ઓર ખાલી ચંદન હોય તો ભાઈએ ખાલી ચંદન લેવાનું, બેને ખાલી ફૂલ ચોખા હાથમાં.
શુદ્ધ્યર્થં શાંતિપાઠં પઠેત. આદૌ ઋગ્વેદ મંત્રઃ.
ॐ यशस्कारं बलवन्दं प्रभुत्वान् तमेव राजाधिपतिर्बभूव सङ्कीर्णनागाय.
નમસ્કાર, જય માતાજી. શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે આજે અનેરો ઉત્સાહ છે. ઘણા બધા વર્ષોથી માય ભક્તોની જે પ્રતીક્ષા હતી કે અમારા માટે એક સારી યજ્ઞશાળા અહીંયા તૈયાર થાય અને અમને બધાને નવચંડી જેવો મહાયજ્ઞ કરવા માટેની તક મળે, નાના નાના મોટી પૂજા પણ અમે કરી શકીએ એવું સ્થાન નથી, તો ટ્રસ્ટ પાસે અપેક્ષા હતી અને ટ્રસ્ટ આજે એમની અપેક્ષામાં ખરું ઉતર્યું છે.
પાવાગઢ પર્વત ઉપર માના સાનિધ્યમાં એક ભવ્ય કહી શકાય તેવી યજ્ઞશાળા નિર્માણ પામી છે અને આજે એનું લોકાર્પણ છે. હવેથી અહીં યજ્ઞનું બુકિંગ પણ આજથી ચાલુ થશે. આજે લોકાર્પણના દિવસે ટ્રસ્ટ દ્વારા સહસ્ત્રી ચંડી મહાયજ્ઞ વિશ્વ કલ્યાણની ભાવના સાથે ભારત સમર્થ રાષ્ટ્ર બને, ભારત વિશ્વગુરુ બને અને સર્વનું કલ્યાણ થાય એ ભાવના સાથે આ સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ આયોજિત કર્યો છે અને સાથે સાથે લોકાર્પણ આપણે આજે કર્યું છે. ત્રણ દિવસ સુધી અહીં પાઠની આહુતિ આપવામાં આવશે. અગાઉ એક હજાર પાઠ માની સમક્ષ કરવામાં આવ્યા અને આજે એની આહુતિ, દશાંશની આહુતિ આજથી શરૂ થશે. દેશભરમાંથી જે પણ માતાજીના ભક્તો છે તેઓ આ ત્રણ દિવસ દરમિયાન માના ચરણોમાં માથું નમાવવા અહીં આવી રહ્યા છે. જય માતાજી.
पाएँ। मेरा नाम मनीष गोस्वामी है और मैं इंदौर के मध्य प्रदेश से आया हूँ। माँ भगवती की कृपा ऐसी है कि उन्होंने अपने श्री चरणों में काफ़ी समय से स्थान यहाँ पर दे के रखा है और प्रत्येक माह यहाँ आने का परम सौभाग्य हमें प्राप्त हुआ है। और मन में अभी तक ये जिज्ञासा थी कि हमारे मध्य प्रदेश में एक शक्तिपीठ है माँ बगुलामुखी का, वहाँ पर हवन नित्य हुआ करते हैं और यही भाव हमारे मन में आए थे कि इस प्रकार से भी कुछ यहाँ पर अगर हो तो बड़ा आनंद होगा। और इसी को माने स्वीकार करते हुए हमारे जो पावागढ़ ट्रस्ट के जो सचिव हैं श्री अशोक पंड्या जी मामा हमारे, उनके मनोभाव में ये भाव उत्पन्न करे और उन्हें ये संकल्प दिलवाया कि इस तरह के हवन की व्यवस्था यहाँ की जाए। और आज इस सपने को साकार होते हुए मैं अपनी आंखों से देख रहा हूँ और आज इस पल का मैं साक्षी हूँ। ये जीवन भर मुझे याद रहेगा। कल मैं अपने बच्चों को ये बोल करके आया था, मेरी पत्नी को बोल कर आया कि जब मैं नहीं रहूँगा और जब मेरी बेटियाँ बड़ी हो जाएगी तब वो कहेगी कि पावागढ़ में जो यज्ञ शुरू हुआ था उस यज्ञशाला में पहले दिन पहले यज्ञ में मेरे पापा भी वहाँ पर थे और ये परम सौभाग्य की बात है। जय माता दी।